સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસની ટીમને મળેલી ચોક્કસ બાતમી આધારે શહેરના ભરતનગર વિસ્તારમાં રહેતા એક શખ્સના ઘરે રેડ પાડવામાં આવી હતી. લગભગ 2.58 લાખની કિંમતનું એમડી ડ્રગ્સ ત્યાંથી ઝડપાયું છે. સાથે વાત કરીએ શખ્સની ધરપકડ પણ કરાઈ છે. પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે, વધુ તપાસ પણ શરૂ કરી છે. સમગ્ર બનાવ અંગે વિગતો અનુસાર વાત કરીએ તો ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસની ટીમ શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન જ ચોક્કસ બાતમી મળી હતી. શહેરના ભાવનગરમાં રહેતો હનીફ સુલતાન બેલીમ પોતાના ઘરે એમડી ડ્રગ્સનું વેચાણ કરે છે, જે માહિતીની આધારે શખ્સ હનીફના ઘરે પોલીસે રેડ પાડી હતી. રેડ કરતા હનીફ હાજર મળ્યો હતો અને જેની પૂછપરછ કરતા તેણે ઘરમાં છુપાવેલ લગભગ 25.840 ગ્રામ મેકેડ્રોપ જે એમડી ડ્રગ્સ છે તેનો જથ્થો મળી આવ્યો હતો. ઉપરાંત વાત કરીએ આ ડ્રગ્સ ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત લગભગ 2,58,400 રૂપિયા હોય તથા આ શખ્સ પાસેથી પણ વાત કરીએ તો એન્ડ્રોઈડ મોબાઈલ પણ મળી અને કુલ વાત કરીએ લગભગ 2,68,400નો મુદ્દા માલ છે તે કબજે કરાયો છે. હનીફ સુલતાન બેલેમ ઉંમર તેની લગભગ 48 વર્ષની હશે, જે એનડીપીએસ એક્ટની હેઠળ તેની ધરપકડ કરાઈ છે. ભરતનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આરોપીના મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભાવનગર જિલ્લા ખાતે એસઓજીના ચાર્ટરને લગતી કામગીરી કરવા માટે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરાની ટીમ સતત ફિલ્ડમાં કામગીરી કરવા માટે રહેતી હોય છે. આ દરમિયાન એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ ધર્મદીપસિંહ જાડેજાને એવી બાતમી મળેલી કે ભરતનગર વિસ્તારમાં આવેલા જૂના બે માળિયામાં હનીફ સુલતાન નામનો વ્યક્તિ પોતાની પાસે એમડી ડ્રગ લઈને આવેલો છે. પૂરતી તકેદારી અને ખાતરી રાખી રેડ કરતા હનીફ સુલતાનના ઘરેથી 25.840 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલો છે. આ જથ્થાની કુલ કિંમત 2,58,400 રૂપિયા થાય છે. ધોરણસરની કાર્યવાહી કરી આ આરોપીને આજરોજ અટક કરવામાં આવેલો છે. આગળની તપાસમાં આ હનીફ નામનો જે ગુનેગાર છે એ આ ડ્રગ્સનો જથ્થો કઈ જગ્યાએથી લાવેલો છે, કેટલા સમયથી ભાવનગરમાં આ જથ્થો લાવે છે અને અહીંયા આવી અને એને કેટલા પ્રમાણમાં કોણ કોણ એના એન્ડ યુઝર છે તે તમામ દિશામાં તપાસનો દોર શરૂ કરવામાં આવેલો છે. ખાસ કરી આ જે જગ્યાએથી પકડાયો છે એની આજુબાજુ નાનું માર્કેટ અને શાક માર્કેટની જગ્યા આવેલી છે, જેથી એવી શક્યતાઓ પ્રબળ રહેલી છે કે શાક માર્કેટના ઓથા નીચે નાની ક્વોન્ટિટીમાં આ હનીફ સુલતાન પોતાનો ધંધો કરતો હોય. હનીફ સુલતાન 2016માં મારામારીના ગુનામાં અને સાદી ચોરીના એમ કુલ 3 પ્રકારના ગુનાઓમાં અગાઉ પોલીસના ચોપડે ચડી ચૂકેલો છે. પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા સનાથલ ચાર રસ્તાની આજુબાજુથી કોઈ નાગરિક પાસેથી પોતે આ જથ્થો લાવેલાનું એને કબૂલાત આપેલી છે. એ કોણ છે, એના મોબાઈલ નંબર શું છે અને એનો જે સપ્લાયર છે એનું કનેક્શન ક્યાં સુધી ખુલે છે તે તમામ દિશામાં એસઓજીની ટીમ તપાસ કરી રહી છે. 25.840 ગ્રામનો જે જથ્થો છે એ એમડીના પ્રમાણમાં છૂટક છૂટક કરી 1 ગ્રામ અથવા અડધો ગ્રામ નાની પડીકી બનાવી અને વેચતો હોય એવી શક્યતા.